કંધારો જો માર્યો, જો માર્યો.
મારવો જ જો હવે. જો જોયું, મારવો જ જો હવે.
આ ખોલ નાખ ઓલી કોથી જા, આ ખોલ.
બોલ ખોલ લે.
એને જોતું હોય જોતું જ હોય હારું હારું. તો આ નનકા શેફને ખબર નહોતી પડતી હું બનાવવું હોય ને તો મોટા શેફ આવીને કઈ વયા ગયા, જો જાય એ કેમ બનાવવું, આ તો પહેલી વાર બનાવે. આમ જો બનાવતા આવડતું નથી ને જો ફોન લઈને બેઠીએ, ફોનમાં ફોનમાં સર્ચ કરીને બનાવવાનું કે જો. તો હાય યુટ્યુબ ફેમિલી, જય માતાજી, મહાદેવ હર. કેમ છો બધા? મજામાં? મજામાં જશો. અને અત્યારે કામેથી આવ્યો હું, ટાઈમ થયો છે અત્યારે સાડા છ જેવો ટાઈમ થયો છે. તો અત્યારે નીચે જવું છે. નીચે મમ્મી ને ભાભી અને શીતલ ને રસોઈનો ટાઈમ થઈ ગયો હતો, રસોઈ બનાવતા હશે. હાલો નીચે જાય, દક્ષુડે નીચે રમતો હશે, જોઈ શું કરે. અને કેટલા ટાઈમ પછી આજે વ્લોગ બનાવ બનાવ્યો હોય, કારણ કે હમણાં વચમાં ટાઈમ નહોતો મળ્યો કાંઈ મને એટલા માટે. અને ક્યાંક ક્યાંક બહાર જવાનું થતું એટલે કાંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી. તો કોશિશ કરીશ કે ટૂંકમાં બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ વ્લોગ નાખવાની ટ્રાય કરીશ, જો બનશે ને તો નાખીશ, નકર પછી તો એડજસ્ટ થઈ જાય, બીજું તો શું કરવું. સારું હાલો નીચે જાય, શું કરે બધા જોઈ. શું કરે દક્ષુડા?
જો તો ટોસ ખાઈને પાછો પેલો મોઢામાં જ કાઢીને ગ્લાસમાં નાખ્યું.
હે
મોઢામાં નાખ્યું પેલા, પછી પાછું ગ્લાસમાં નાખ્યું, મોઢામાં જ કાઢી.
ઉઘરા એમ કરાય? જોતો કંધારો જો માર્યો, જો માર્યો.
જો જોઈ લે, મારવો જ જો હવે. જો જોયું, મારવો જ જો હવે.
જા તાર જવું હાલ હાલ ઉતરી જા. નિરેતે નિરેતે ઉતરને પણ ઉભો, આંગળી પકડ, આંગળી પકડીને પડી જઈશ. હાલ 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 હાલ.
હવે એ હક નહીં કરે, જોજે.
બ્રેક હરખી કરો. એટલે તૂટી ગયો તો વાયર, નવી લીધી બ્રેક વાયર.
અઘોરે
આગો જા દક્ષુડા,
અઘોરે
જો એક દઈ દઉં એને.
એક દઈ દો.
અઘોરે વચમાં ક્યાં કરે?
હાલો આપણે તાર સાયકલ તાર સાયકલ હમી કરી. હાલ
એ ખોડામાં બેહવાનું કરે.
હાલો, અહીં અહીં હમું કરું. આપણે
હાલે દક્ષુડા, હાલે પકડ આપું, હાલે હાલે આપણે ખોલી અહીંયા જા, ખોલી
પકડ લઈ લે. જા હાલ તો કાકો ખોલે ન્યા.
જાતો જાતો જાતો, કાકો શું કરે?
હાલ અહીંયા આવો,
જાતો.
આમ જો હાલે.
આ ખોલ નાખ ઓલી કોથી જા, આ ખોલ.
બોલ ખોલ લે.
એને જોતું હોય જોતું જ હોય હારું હારું કાકાને.
આ બોલ ખોલ જાય. જા ખોલ.
એને દઈ દો ને ખોલવા. ખોલ નાખ બોલ,
ખોલ.
ક્યાં ખોલીશ?
એવું ખોલશે.
હા ખોલ નાખો એ.
હા, એ બોલ ખોલ નાખે મારી. હાલ તારી સાયકલ હમી કરી, હાલ અહીંયા તો.
હા આમ આવતો રે. તો પપ્પા ત્યાં ગાડી હમી કરે ને દક્ષડો રમે ને ભેગો, તો હાલો એ ભલે ગાડી હમી કરે, આપણે અહીંયા નીચે જોવા આવ્યા હતા રસોઈ શું બનાવે. હાલો જોઈએ શું બનાવે છે. એટલે આ તો જો આની શરમ હજી નથી ગયો, જોઈ લે ત્યાં દિવાલમાં ભટકાતા જાય. બે ત્રણ મહિના થઈ ગયા વિડીયો બનાવે, હજી શરમ નથી ગઈ. શું બનાવવાનું?
આખી ડુંગળીનું શાક.
તાર હું પેલા તરવાની હોય?
તો તરી પડે ને.
હે
હમ મેં કોઈ દી બનાવ્યું નથી ને કોઈ દી ખાધું નથી, પહેલી વાર ખાઈશ છે.
તમે કોઈ દી ઘરે નથી બનાવ્યું ત્યાં? તમે ખાધું જ ભાભી આખી ડુંગળીનું શાક? આને કોઈ દી કે મેં બનાવ્યું નથી, કોઈ દી ખાધું નથી.
મેં નથી બનાવી.
લ્યો ઓય રે, ખાધું તો ઈ છે ને, આને ખાધું નથી.
ભાભીએ ખાધું હોય, નવા નવા આવ્યા ને લગ્ન કરીને ત્યારે.
ત્યારે બનાવી મમ્મી.
સારું તો આનો અસલ ફોટો પાડીને થંબનેલમાં રાખ દે એ છે.
મેં તો ખાધું નથી. જો બધી વાનગી દેખાડો.
શું દેખાડું?
આ બધી ઇન્ગ્રીડિયન્ટ્સ ઇન્ગ્રીડિયન્ટ્સ માંડવી દાણા, કાજુ બદામ, ટોસ, ચવાણું, સેવ, બધું મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને ટોસ છે આમાં.
વાનગી? હે એટલે હું એમાં શું નાખવાનું? આ શું છે? આમાં શું છે? ઠીક, અચ્છા આમાં ગ્રાઇન્ડ કરી નાખ્યું.
હા,
એટલે આ શું છે? આ આ આ શું છે?
ચવાણું, સેવ ને ટોસનો ભૂકો.
આ શું?
ચવાણું હે એ માંડવી દાણા, કાજુ બદામ.
આ અચ્છા આમાં માંડી આ ચવાણું,
ચવાણું હે, ટોસ હે, સેવ હે. આમાં કાજુ બદામ, દ્રાક્ષ દ્રાક્ષ કાજુ બદામ ને દાણા.
દ્રાક્ષ તોડી નાખવાની હોય. ઠીક સારું. અને અહીંયા આપણે છે ને ડુંગળીને આખી ડુંગળી તરે છે, તરીને બનાવવાનું એમ ને? તરાઈ ગઈ? સારું હાલો તો પહેલી વાર બનાવે જોઈ કેવી બને, ખાવા જેવું બનાવે કે નથી બનાવતા.
ચટણી મિક્સ નાખી દઉં છું, ખાય છે મોરું ન.
તો નનકા શેફને ખબર નહોતી પડતી હું બનાવવું હોય ને તો મોટા શેફ આવીને કઈ વયા ગયા જો જાય એ કેમ બનાવવું, આ તો પહેલી વાર બનાવે હે. હા એ તો ઘડીક વાર તમને ખબર નહીં પડે એટલે પાછા બોલાવશો જ તે, હેલ્પ લેવી પડશે ને મોટા શેફને.
મમ્મી ન બોલે, મમ્મી જોવા આવે.
સારું તો જો અહીંયા ભાભી હજી ડુંગળી કાપે છે, વઘાર કરવાનો એની માટે.
ક્યાં ડુંગળી કાપું? કોથમરી કાપું.
ઠેક આ કોથમરી છે, આમાં દેખાતું નથી, કોથમરી કાપે છે, ઓલી ડુંગળી કાપે છે. અહીંયા આપણે જો આમાં ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે, આમાં માંડવીનો ભૂકો છે.
ખાટલીમાં ખાટલી આખી લઈ લો તો વાસણ ભરાઈ લેવાનું.
હા, તો જો આપણી વસ્તુ બધી તૈયાર થઈ ગઈ છે, થોડીક ડુંગળી બાકી છે વઘાર કરવા માટેની, એ થઈ જાય એટલે હમણાં વઘાર ચાલુ કરી દે છે. આને જો બનાવતા આવડતું નથી ને, જો ફોન લઈને બેઠીએ, ફોનમાં ફોનમાં સર્ચ કરીને બનાવવાનું કે જો.
મેં તો પા કોઈ દી બનાવ્યું નથી, ન ખબર હોય ને મને. મારે ખાલી જોવું હોય.
બે ત્રણ વાર જોયું રીંગણા શાક.
હું તમને ન આવડતું તો તમે શું તો તમને શું આવડતું બનાવતા?
માઇક દઈ દે ને ભાભીને. હા, માઇક દ્યો ને ઘડી થોડીક વાર.
એ તો અવાજ તો તોય આવતો જ હશે. તો તમને શું બનાવતા આવડતું?
આમાં કોઈ દિવસ બનાવતા જ નહીં એવું રીંગણા શાક.
ભરે ભરે
રીંગણ શાક જ કોઈ દી ન બનાવે?
બનાવતા પણ ઓલું બનાવતા, કટકા કરી.
આખા રીંગણ ન બનાવતા?
આખા રીંગણા અમે તો બનાવી.
હા, ભરેલા બનાવતા નહીં.
એમ તો આને આવડતું કાં? તને આવડતું હોય ને આખા રીંગણાનું?
આમાં પણ મરચું ભરતા. આ એના મરચું અહીંયા ના નાખતા, આમ કચરું ભરે આ બધું નાખતા.
તો તમે શું નાખો?
હા,
તો તમે શું નાખો?
ચવાણું ને એવું જ બધું અમે ચવાણું ને એવું જ નાખી. ચણાનો લોટનો મસાલો ભરવાનો હોય, મરચું ન હોય કઈ. મરચું ભરો તો
એટલે મરચું ભરી નહીં કરે એવું નથી કાંઈ.
કોક વાર. હમ એમ
લસણ વાળી ચટણી ને.
હા, આપણે કેમ ભીંડામાં નાખે
હા,
હમ એ અહીંયા આવી પહેલી વાર ખાધું ભીંડાનું.
એવી રીતે ને.
બોલાવે તો
મમ્મી બોલાવતા લાગે.
એમ.
ચાયરો તો લોટ
હં કા
જો તો આપણું હે ને આખી ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
જાડો જાડો કેમ લાગે છે મને?
ક્યાં જાડું લાગે છે?
કે કઠણ.
ચાખ્યું તમે શાક કેવું થયું
હા, સારું લાગે છે.
છે? તો હું ટેસ્ટ કરી લો કેવું બન્યું છે. અહીંયા પડ્યું છે થોડુંક શાક.
મમ્મી આવ્યા. કાંઈ નહીં બાપા, બધાને ભાવશે. કેવું હે?
ખાય ત્યારે હાસું
તમે ચાખ્યું જ ખરા, કેવું લાગ્યું?
ખાધું ને કઢી જેવું.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
કાઢી છે.
હાલો તો જો આપણે શીતલ રોટલી બનાવે છે, રોટલી તૈયાર થઈ જાય એટલે ટાઈમ થઈ ગયો છે એટલે જમવાનો એમ તો કા આઠ સાડા આઠ જેવું થઈ ગયું. સારું તમે બનાવી નાખો, બીજું શું હોય, બરાબર ને? સારું હાલો, પછી ખાવા બેસી જાય નિરાંતે. સારું હાલો, તો જો રસોઈ બનાવે છે અને હું હજી કામે ત્યાં સીધો વ્લોગ બનાવવા માંડ્યો તો મારે જવું છે નાવા. સારું તો મળીએ પછી. તો આપણે તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને શીતલે બોલાવવા આવી ગઈ હતી, જમવાનો ટાઈમ થઈ ગયો એના માટે. પણ મારે નીચે જઈને હજી ધૂપદિયા કરવા છે, ધૂપદિયા કરીને પછી જમવા બેસી. તો સારું હાલો નીચે જાય અને ધૂપદિયા કરી લઈ અને પછી જમવા બેસી. થઈ ગયું ને જમવાનું?
હા, બની ગયું આખી ડુંગળી શાક.
માઇક ચાલુ પેલા.
ચાલુ જ છે જો.
સારું હાલો, આ લાઈટ બાઈટ બંધ કરજો અને હા, દરવાજો ખોલે ખુલ્લો રહે. તો આપણે જો નીચે આવી ગયા, હજી કોઈ આવ્યું છે નહીં. મારે ધૂપદીઓ કરવા, પછી બધા આવશે, બરોબર ને?
હાલો, જમવા દેવું જ છે હવે.
સારું હાલો, તો ધૂપદીઓ કરી લો ને પછી જમવા બેવું છે, તો મળીએ પછી. અને કાં પછી વ્લોગ આપણે પૂરો કરી દઈએ અહીંયા, બરોબર ને? સારું હાલો. જો બધા જમવાની તૈયારી થઈ ગઈ છે. કોણ દક્ષુડો? એ તો બહાર ગયા ભાઈ, મા દીકરો. તો આપણે જમવાની તૈયારી થઈ ગઈ છે ને બધા બેસી ગયા છે. દીદી ભાઈ રમવા જવું છે?
અહીંયા આવ.
બાબા નથી જવું તારે?
એ ભૂરા.
હાલ હાલ, લેતો જા જા.
ભૂરો
ભૂરો નામ પાડ્યું.
ક્યાં જવું છે?
નીકળો હાલો.
જાહે બી ફોલા ખાવાના હોય,
ભલે ને ખાય. ખાઈ જવાનું જ હોય.
બધું ખાઈ જવાનું.
નીકળી જાય.
હે,
હાલ લે.
એક આમાં પૈકી લઈ ગયો.
કેવું થયું શાક? હે?
બહુ સારું થયું છે.
ઓલે એ દીદી લેતી.
આ દીદી શરમાઈ ગઈ જો. જા દક્ષ, દીદી ભેગો રમવા. ન્યા નો નખાય, બહાર રાખતો હોય. જા જા દીદી બહાર લઈ જાય એને. ટાટા દક્ષુડા, એ દક્ષ ટાટા. તો જો અમે ખાઈ લીધું છે અને શાક એકદમ મસ્ત બન્યું હતું આખી ડુંગળીનું. તો
જોઈને કમેન્ટ કરજો કેવું હતું જોવામાં, દેખાવમાં કેવું હતું શાક.
ક્યાં દેખાડ્યું તો આપણે?
દેખાડ્યું તો હવે દેખાડ્યું.
ક્યાંય નથી દેખાડ્યું. જોયું હોય કમેન્ટ કરજો, મને ખબર નથી, વિડીયો ઉતાર્યો હોય ને કંઈ યાદ નથી કંઈ. તો બસ જો વિડીયો આપણે અહીં પૂરો કરીએ, તો મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. તો ત્યાં લગી જય માતાજી, મહાદેવ હર.
પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.
તો જો અમે ખાઈ લીધું છે અને શાક એકદમ મસ્ત બન્યું હતું આખી ડુંગળીનું. તો
જોઈને કમેન્ટ કરજો કેવું હતું જોવામાં, દેખાવમાં કેવું હતું શાક.
ક્યાં દેખાડ્યું તો આપણે?
દેખાડ્યું તો હવે દેખાડ્યું.
ક્યાંય નથી દેખાડ્યું. જોયું હોય કમેન્ટ કરજો, મને ખબર નથી, વિડીયો ઉતાર્યો હોય ને કંઈ યાદ નથી કંઈ. તો બસ જો વિડીયો આપણે અહીં પૂરો કરીએ, તો મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. તો ત્યાં લગી જય માતાજી, મહાદેવ હર.
પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.